વડોદરા મહાનગરપાલિકાની સામાન્ય સભામાં રામ મંદિર અભિનંદન પ્રસ્તાવ મૂકવામાં આવ્યો હતો તેમજ હરની બોટકાંડ મામલે વિપક્ષે વોકઆઉટ કર્યું વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે બુધવારે સામાન્ય સભાની બેઠક મળી હતી સામાન્ય સભામાં સભા સેક્રેટરીએ રામ મંદિર મુદ્દે અભિનંદન પ્રસ્તાવ મેયરના સૂચના મુજબ વાંચ્યો હતો જે બાદ તેના પર ચર્ચા શરૂ કરવામાં આવી હતી જોકે આ ચર્ચા શરૂ તે જ કાંડ મુદ્દે મૃતકના પરિવારને ન્યાય મળે અને જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી થાય તેવી માંગ સાથે ફ્લોર પર બેસી પોતાની વાત મૂકવામાં આવી હતી જોકે મેયર પિંકીબેન સોનીએ આ મુદ્દે આગામી દિવસોમાં સર્વપક્ષી બેઠક બોલાવી સાથે મળી નિર્ણય લેવામાં આવશે તેવી વાત મુકતા કોંગ્રેસના કોર્પોરેટરો માની ગયા હતા અને ફ્લોર પરથી ઊઠી સ્વસ્થાને બેસી ગયા હતા એક બાદ એક ભાજપના કોર્પોરેટરોએ રામ મંદિર મુદ્દે પોતાની વાત મૂકી અભિનંદન આપ્યા હતા ત્યારે સયાજીગંજ વિધાનસભાના મત વિસ્તારના ધારાસભ્ય કેયુર રોકડિયાએ પણ રામ મંદિર મુદ્દે પોતાની વાત સામાન્ય સભા સમક્ષ મૂકી હતી જે બાદ પૂર્ણ થતાની સાથે જ ભાજપના ઇલેક્શન વોર્ડ નંબર પંદરના કોર્પોરેટર આશિષ જોશી ઊભા થયા હતા અને સામાન્ય સભામાં રામ મંદિર મુદ્દે વાત કરતા ગર્વ હોવાની વાત કહી હતી પરંતુ હરની બોટ કાંડ મુદ્દે પણ જવાબદારો સામે કાર્યવાહી થવી જોઈએ અને પરિવારને યોગ્ય વળતર મળવું જોઈએ તે વાત મૂકી હતી જે માતાએ પોતાની દીકરી ગુમાવી છે તે માતાએ અન્નનો ત્યાગ કર્યો છે ત્યારે તેમના પ્રત્યે પણ સંવેદના વ્યક્ત કરવાની વાત મૂકી હતી પોતાની વાત આક્રમક રીતે રજૂ કરી હતી જોકે આ સભામાં મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા હાજર ન હતા જેથી તેઓને પોતાના સવાલોના જવાબ નહીં મળી શકે તેવી રજૂઆત કર્યા બાદ તેઓ સભાની બહાર નીકળી ગયા હતા તેઓ સાથે તેઓના વોર્ડના સાથી કોર્પોરેટર પણ નીકળી ગયા હતા આ બાબતે તેમણે મીડિયામાં પોતાની પ્રતિક્રિયા પણ આપી હતી જો કે સભામાંથી તેમના સાથી કોર્પોરેટર રણછોડ રાઠવાનું સ્વાસ્થ્ય સારું ન હોવાથી સભામાંથી નીકળ્યા હોવાનું તેમણે ઉમેર્યું હતું આશિષ જોશીના સભામાંથી નીકળ્યાના તુરંત જ બાદ વિપક્ષ દ્વારા પણ પોતાની વાત મૂકવાની શરૂઆત કરવામાં આવી હતી પરંતુ તેઓને બોલવા ન દેતા તેઓએ પણ વોકઆઉટ કર્યું હતું કોંગ્રેસના વોકઆઉટ બાદ ભાજપના કોર્પોરેટરો દ્વારા અભિનંદન પ્રસ્તાવ મૂકવામાં આવ્યો હતો અને સભા પૂર્ણ કરવામાં આવી હતી આપણા શહેરના બાર નિર્દોષ બાળકોની માનવીય હત્યા થઈ છે જે તો તમે જોઈ લીધું હશે કે બારની કેપેસિટી અત્યારે સત્તાવીસ ને બેસાડ્યા લાઈફ જેકેટ નહીં પહેર્યા પહેરાઈ જે વ્યક્તિ જે અધિકારીએ એગ્રીમેન્ટ કર્યું એ એગ્રીમેન્ટ એવું કર્યું કે આ કોન્ટ્રાક્ટરને કંઈ નહીં થાય બધી જવાબદારી એની એટલે કોઈ અધિકારીને કશું થાય નહીં સસ્તા ભાવે જગા આપી દેવી એ કોઈ કમિશનર સસ્તા ભાવે કોઈ પણ કોર્પોરેશનની જગ્યા આપી શકે નહીં આ બધી બાબતો ગયા સ્વર્ડની અંદર અમે બોલતા હતા ત્યારે શ્રીએ ચેર પરથી એવું કીધેલું કે આવતી સભાની અંદર સંયુક્ત મિટિંગ એના પહેલાં કરી અને એમને શું વળતર આપવાનું છે તે આપણે નક્કી કરીશું નથી વળતર આપ્યું નથી અમને બોલાયા અને અમે નહીં બોલવા દેવા માટે આ બધી સભા ગોઠવી છે કે રામ જન્મભૂમિના અરે રામ તો આજ્ઞા થોડી છે પાંચ હજાર વરસ થયા રામને મેરે બાપ બી કી પૂજા કરતે થઈ મેરે દાદા બી કી પૂજા કરતે થઈ ઓર મેરે પૂર્વજ બી કી પૂજા કરે તે રામ આજ કે નહીં હે પણ રામનો ઉપયોગ કરી અને લોકોને દબાવવાની જે કોશિશ કરી રહ્યા છે ને એ બંધ થાય પેલા એમના સભાસદે જે એ સાચી વાત છે કે એક એક જેમનો બાળક ગુમાવી દીધું છે પરિવારે એ અપાસ પર ઉતરી છે ભૂખી છે તેને આશ્વાસન આપવા બી નહીં જોવાનું આ કઈ જાતની રીતિ છે આપને બતાડું કે આ સભાની અંદર વર્ષો પહેલા એક લઠ્ઠાકાંડ થયેલું આ છે એની અંદર એ લઠ્ઠાકાંડ ની અંદર એકસો ત્રણ માણસ મરી ગયેલા બધાને આ કોર્પોરે એમને છે કોર્પોરેશન ને કોઈ લાગે વળગે નહીં હોય છતાં બધાને એમના પરિવારને નોકરી આપી અને બધાને રૂપિયા આપ્યા તમે કોને બતાવો છો આ સ્થાનિક સ્વરાજની સંસ્થાની પહેલી જવાબદારી બને છે તે લોકોને વળતર આપે એમને આશ્વાસન આપે અને સરકારમાંથી મળે એ જુદું પણ જે અધિકારીઓ છંડવાલા હોય એને બધાને અંદર કરી દેવા જોઈએ આ પકડાયો નથી પેલો પકડાય નહીં બધા મળેલા છે બધા ચોરો છે જેમને કોન્ટ્રાક્ટ કર્યું છે એ અને અથાપી જેવી બધી સંસ્થાઓ જેટલી પણ પીપી ધોરણે થયેલું છે આ કામો એ બધાની અંદર મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર છે અને હમણાં લોકો જ મળેલા છે એવું સ્પષ્ટ દેખાઈ આવે છે એમને બોલાવું જ નથી સર્વપક્ષીય બધું એમને જ કરવું છે અરે ભાઈ જય શિયા રામ ની વાત કરો છો તો રામ નો દરવાજો તો રાજીવજી એ ખોલાયો હતો

એ એવો કોન્ટ્રાક્ટ કરીને ગયો કે કોર્પોરેશનને કોર્પોરેશનને કંઈ લાગે વળગે નહીં જ્યારે સ્થાનિક સ્વરાજની સંસ્થાની અંદર વડોદરા શહેરની કોઈ બી મિલકત હોય એમાં કોર્પોરેશનનું ડાયરેક્ટ અથવા ઇનડાયરેક્ટ લાગે જ અને સંભાળવાની જવાબદારી કોર્પોરેશનની છે એ વાત અમે રજૂ કરીએ અને વળતર અને સાથે સાથે જે અધિકારીઓ આવા કાવતરા કરીને ગયા છે એમને સજા થાય એમના ઉપર કેસો થાય આ બધી બાબતો અમે કરવાના હતા પણ એ નહીં કરવા દેવાનું બાળકો બાળકો જતા રહ્યા તો વાંધો નહીં બે શિક્ષિકા જતા રહ્યા તો વાંધો નહીં પણ અમે અમારું કામ કરીશું અમે કોણને બોલવા નહીં દઈએ અમે કોના પર કેસ નહીં કરીએ આ જાતનું જે વાત ઉભો કરી રહ્યા છે એ ખરેખર શરમજનક છે આ શહેરને લાંચન રૂપ છે અને જે સત્તા પર બેસીને જે સભાસદો અહીંયા બેસે છે જે લોકો જે નાના બાળકોની ફેર નથી કરતા ભાવ બાળકો માટે બોલતા નથી બાળકોની બાળકોને વળતર માટે નથી બોલતા એ ખરેખર શરમજનક છે એવું મને સ્પષ્ટ દેખાઈ આવે છે